સુરત શહેરના સગરામપુરા તલાવડીના વરચક વિસ્તારમાં ધોળા દિવસે બિલ્ડરને ચાલુ મોપેડે માથામાં લોખંડના પાઇપ મારી અને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે. 4 દિવસ પહેલા બિલ્ડરે હત્યારાના પિતાને તમાચો માર્યો હોવાની વાત, ત્યારે પુત્ર હત્યા કરી ભાગી ગયો. જોકે બંનેની ધરપકડ સુરત પોલીસ દ્વારા કરવામાં આવી છે. ત્યારે 2 દિવસમાં 2 કરપીણ હત્યાના બનાવો આવ્યા છે સામે. બપોરે બિલ્ડર નમાજ પઢીને બહાર આવતા હત્યા કરાતા સમગ્ર વિસ્તારમાં હડકંપ મચી ગયો હતો. મળતી માહિતી મુજબ બિલ્ડર મોહમ્મદ આરિફ કુરેશી સગરામપુરાની હિદાયત મસ્જિદમાં મંગળવારે બપોરે 1 વાગે નમાઝ પઢી બહાર નીકળતા હતા ત્યારે આ હત્યાની ઘટના બની હતી. સગરામપુરાના ક્ષેત્રપાળ દાદાના મંદિરની સામે આવેલી એક જમીનમાં ભાડુઆતોને રૂપિયા આપી જગ્યા ખાલી કરાવાઈ હતી. આ જમીનમાં હત્યારાઓને કોઈ લેવા દેવા નહીં હોવા છતાં મહોલ્લામાં રહેતા હોવાથી બિલ્ડર પાસેથી અવારનવાર રૂપિયાની માંગણી કરતા હતા. 4 દિવસ પહેલા હત્યારાના પિતા ફારૂક સાથે બિલ્ડરની માથાકૂટ થઈ હતી, જેમાં બિલ્ડરે ફારૂકને તમાચો ઠોકી દેતા આ વિવાદમાં ફારૂક તલ્લોઈના બંને પુત્રોએ બિલ્ડરની હત્યા કરી હતી. બિલ્ડરના પુત્ર મોહમ્મદ સુફિયાન આસિફ કુરેશીએ અઠવા પોલીસમાં નોંધાવેલી ફરિયાદના આધારે પોલીસે ફેઝ મુલ્લા ઉર્ફે તલ્લોઈ અને તબરેઝ મુલ્લા ઉર્ફે તલ્લોઈની ધરપકડ કરી છે. Arvind Rathod, GTV news, Surat.